નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય ગૃહમંત્રીનો વાણી વિલાસ જે છે એની વાત કરવાના છીએ. આમે તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના જે શાસનમાં બેઠેલા નેતાઓ છે એ લોકસભામાં વિપક્ષના નેતા અને મિનિસ્ટરિયલ રેન્ક ધરાવનાર, બંધારણીય હોદ્દો ધરાવનાર રાહુલ ગાંધીથી એટલા બધા ઓબ્સેસ છે કે એમના ભાષણોમાં નરેન્દ્ર મોદી હોય કે અમિત શાહ હોય, રાહુલ ગાંધીનું નામ ન લે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તો એમને ચાલે જ નહીં. આજે અમે જે વાત કરવાના છીએ માનનીય ગૃહમંત્રી અને ગુજરાતના ફરજંદ એવા અમિત શાહની વાત કરવાના છીએ. અમિત શાહે જમ્મુ કાશ્મીર કબજે કરવું છે, જમ્મુ કાશ્મીર પર ભાજપનો ભગવો ફેરાવવો છે, હરિયાણા પર ભાજપનો ભગવો ફેરાવવો છે. હરિયાણામાં તો બે વાર એમણે એકવાર એમની પૂર્ણ બહુમતીની વિધાનસભામાં એમની સરકાર રચી હતી અને ગઈ વખતે એમની લંગડી સરકાર હતી, એટલે દુષ્યંત ચૌટાલાની પાર્ટી ને ટેકે એમની સરકાર ચાલી. પણ ત્રીજી વખત આ વખતે જે વિધાનસભાની ચૂંટણી છે એમાં એમની હાલત પતલી છે. જમ્મુ કાશ્મીરને એક રાજ્યને તોડીને બે કેન્દ્ર શાસિત પ્રદેશો કરી દિલ્હીથી શાસન કરવાની એમની મહેચ્છા એ તો એમણે પરિપૂર્ણ કરી. 10 વર્ષ પછી ત્યાં વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે અને વિધાનસભાની ચૂંટણી થાય ત્યારે જે વાણી વિલાસ એ કરી રહ્યા છે એ અમારી પાસે જે જમ્મુનું અખબાર છે ડેઇલી એક્સેલ્સિયર, એની અંદર ગણ્યા ગણાય નહીં એટલી વખત અમિત શાહના મુખે રાહુલ બાબા, રાહુલ બાબા, રાહુલ બાબા, રાહુલ બાબા એ છે ને એમાં કહેવામાં આવ્યું છે. આ અહેવાલ અમારી પાસે છે જેની અમે પ્રિન્ટ પણ લઈને રાખી છે. એક્સેલ્સિયરમાં 17 સપ્ટેમ્બરનો આ અહેવાલ છે, અમે સાચવીને રાખીએ છીએ.
કારણ કે આ અખબારની ઉપર દબાણ આવે તો કદાચ એ એની વેબસાઇટ ઉપરથી જતો રહે, પણ અમારી પાસે એની પ્રિન્ટ રહે. અને એ ભાષણ એમણે જ્યાં કર્યું એ પાછું જમ્મુ કાશ્મીરમાં નહોતું કર્યું, એમણે ભાષણ કર્યું તું હરિયાણામાં. અને આ મહાશયે જે ભાષણ કર્યું એની અંદર જે વાત કરી છે એ વાત તમને પણ હચમચાવી નાખે એવી છે. આજકાલ રાહુલ ગાંધીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એની હત્યા કરવાની વાતો કરે છે, કોઈ એમના મિત્ર પક્ષના ધારાસભ્યો એ એની જીભ કાપી નાખવાની વાત કરે છે અને આવા બધા ખેલ ચાલી રહ્યા છે. છતાં માનનીય વડાપ્રધાન સ્થિત પ્રજ્ઞ છે, માનનીય ગૃહમંત્રી પ્રેસ કોન્ફરન્સ યોજે છે અને રાહુલ ગાંધીને જે ધમકીઓ મળી રહી છે એમને એમના જ પક્ષના અને મોદી સરકારના મંત્રીઓ જે ધમકીઓ આપી રહ્યા છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે ધમકીઓ આપી રહ્યા છે એ વિશે પ્રશ્ન પૂછવામાં આવે તે અમિત શાહ કહે છે કે હું રાજકીય પ્રશ્નોના જવાબ નહીં આપું. લોકસભામાં વિપક્ષના નેતાની સુરક્ષાનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી ગૃહમંત્રીએ એ જવાબ આપવો પડે. પણ અમિત શાહ, જેનું નામ પેલા ભાઈને ખખડાવી નાખ્યા પત્રકાર મિત્રને અને કહી દીધું કે વારંવાર એમ કે આવું અમારે કહેવું પડે, એમ કે હું રાજકીય જવાબો નહીં, રાજકીય બાબતોના જવાબો નહીં આપું. પણ ભાઈશ્રીએ જે નિવેદન કર્યું છે એ અદ્ભુત નિવેદન છે અને નિવેદન કરતા એ ભૂલી જાય છે એમનો ઇતિહાસ. અને એ ઇતિહાસ પાછો મારે આઝાદી પહેલાનો ઇતિહાસ યાદ કરાવવાની જરૂર નથી. દેશમાં ભારતીય જનતા પાર્ટીના નેતાની સરકાર હોય અને એમણે જે કમાલો ધમાલો કરી હોય એ તાજો તાજો ઇતિહાસ હોય, અને છતાં માનનીય ગૃહમંત્રી હરિયાણામાં લોહારુમાં એક સભાને સંબોધે છે અને એ કહે છે કે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ એનો એજન્ડા એવો છે કે એણે બધા ટેરરિસ્ટોને જમ્મુ કાશ્મીરના ચૂંટણી એની યોજાય એના પછી છોડી મૂકવા છે. પહેલી વાત તો એ છે કે એ લોકોને ડર લાગી રહ્યો છે કે જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ અને એનસીપીની સરકાર આવી રહી છે. આમે એ ઓબ્સેસ તો છે જ, રાહુલ ગાંધીથી એમને ઓબ્સેશન છે, સતત રાહુલ ગાંધીનું નામનું એના જાપ કરે છે અને એ કહે છે કે Congress NCP alliance has agenda to release all terrorist after J&K polls.
એનો અર્થ શું થાય? સાદી સીધી વાત છે કે જેએનકે માં જેની સરકાર આવી રહી છે એ કોંગ્રેસ અને એનસીપી અલાયન્સની સરકાર આવી રહી છે એવું માનનીય ગૃહમંત્રી અમિત શાહ એ હરિયાણાની સભામાં કબૂલે છે. આ ઇન્ટરપ્રિટેશન કરી શકાય કે ના કરી શકાય? ફરીને બોલું, તમને જો શંકા હોય તો, Congress NCP alliance has agenda to release all terrorist after J&K polls. હવે સત્તામાં હોય એ જ ટેરરિસ્ટોને છોડી શકે ને, બરાબર છે કે નહીં? અમારા ભાઈ શ્રી આગળ બધું ઘણી બધી વાર એની વાતો કરે છે અને એટલી બધી વખત રાહુલ બાબા, રાહુલ બાબા, રાહુલ બાબા કર્યા કર્યું છે કે મને એમ થયું કે રાહુલ બાબાનું આટલી બધી ભક્તિ કેમ કરે છે અમિત શાહ? અને અમિત શાહ હમણાં પેલી વેબ સિરીઝ તાજી તાજી છે, એનો વિવાદ તાજો તાજો છે. પાકિસ્તાનના ટેરરિસ્ટોએ ભોલા અને શંકરનું નામ ધારણ કરીને, કોડનેમ ધારણ કરીને, કાઠમંડુથી વિમાનનું અપહરણ કરીને, ઇન્ડિયન એરલાઇન્સના વિમાનનું અપહરણ કરીને કંધાર લઈ ગયા જ્યારે, અને કંધારમાં માનનીય સદગત વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, પંડિત અટલ બિહારી વાજપેયી, એમના કેબિનેટ મંત્રી અને એમના આઈબીના ચીફ અજીત ડોભાલ એ જ્યારે સાથે ટેરરિસ્ટોને વળાવવા માટે, એમના વળામણા કરવા માટે જ્યારે ગયા, પેલા ઉતારુઓને છોડાવવા માટે, અને સોદામાં એ જ્યારે મૌલાના મસૂદ અઝહર જેવા ખતરનાકમાં ખતરનાક ટેરરિસ્ટ અને બીજા ખતરનાક ટેરરિસ્ટો જે જમ્મુ કાશ્મીરની જેલોમાં બંધ હતા અને જમ્મુ કાશ્મીરના નેશનલ કોન્ફરન્સના સુપ્રીમ લીડર અને મુખ્યમંત્રી ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ કહ્યું હતું કે હું એમને છોડીશ નહીં, છતાં માનનીય ગૃહમંત્રી લાલકૃષ્ણ અડવાણી અને માનનીય પ્રધાનમંત્રી વાજપેયીનો આદેશ ફાટે છે અને આ ખતરનાકમાં ખતરનાક ટેરરિસ્ટોને છોડવામાં આવે છે. આ વાત કઈ બહુ જાજી જૂની નથી, આ 1999ની છે, જ્યારે વાજપેયીની સરકાર હતી, એનડીએ ના નેતૃત્વ એટલે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ વાળી. તમને બધાને ખબર છે અને ન ખબર હોય એ આ પેલી IC 814 જે વેબ સિરીઝ છે હમણાં નેટફ્લિક્સ ઉપર એ છે ને, અમે તો જોઈ એની વેબ સિરીઝ, પણ તમે પણ જોઈ શકો છો. અને બાકી રહેતું હોય તો તમારે અમિત શાહની ઓફિશિયલ વેબસાઇટ જે છે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની, એના ઉપર આ અપહરણની આખી વિગતો અને પેલા ભોલા અને શંકરના બનાવટી નામો, છદ્મ નામો સાથે પાકિસ્તાનના જે ટેરરિસ્ટ અથવા તો અપહરણકર્તાઓ છે એ લોકોના એની આખી વિગત એમાં સ્ક્રિપ્ટ આખી લખેલી છે, આખો ઘટનાક્રમ લખેલો છે. વાંચી જાજો જેને રસ હોય. પણ ભાઈ શ્રી અમિત શાહ એમને છે ને જે વધવાનું સૂઝે છે હરિયાણામાં, એ કહે છે કે National Conference to release all terrorist after election in Jammu and Kashmir and bring back Article 370. Article 370 કોણે દાખલ કરાવી હતી? આ ભાઈઓ પ્રચાર અપપ્રચાર કરતા રહ્યા. સરદાર સાહેબનું સ્વપ્ન હતું. શું સરદાર સાહેબનું સ્વપ્ન હતું ભાઈ? સરદાર સાહેબે તો 370 દાખલ કરાવી હતી અને નહેરુએ કહ્યું હતું કે ઘિસતે ઘિસતે ઘિસ જાએગી. આ તો એમણે સુતેલા સાપ જગાડ્યા. 2019માં 370 અમે કાઢી નાખી, અમને વોટ આપો, અમને જીતાડો, એની જે વાતો કરી અને પુલવામા થયું, શહીદોની તસવીરો પાછળ રાખી મોદીએ અને વોટ માંગ્યા. આપણે ત્યાં આર્મીને નામે આપણે રાજકારણ ખેલતા નથી હોતા, પણ આ બધા ખેલ એ એમને માફ છે. પુલવામા થયું, કેમ થયું ભાઈ? આરડીએક્સ ક્યાંથી આવ્યું? સમજ્યા? આ બધા પ્રશ્નો જેમને પૂછાય એ પાછા કહે છે કે આ કોંગ્રેસ અને એનસી એ છે ને ટેરરિસ્ટોને છોડવા માંગે છે. કોણે ટેરરિસ્ટોને છોડ્યા હતા? ભારતીય જનતા પાર્ટી વાળાઓએ છોડ્યા હતા. અને ડોક્ટર ફારૂક અબ્દુલ્લા, આ પુસ્તક છે અમારા મિત્ર અને અત્યારે કેરળના જે ગવર્નર છે ખાં સાહેબ, એમણે કહ્યું કે આની અંદર જે વિગતો લખાઈ છે એ 100% સાચી વિગતો છે. મુફ્તી મોહમ્મદ સઈદની દીકરી રૂબિયાનું જે બનાવટી અપહરણ થયું હતું એ વખતે ટેરરિસ્ટોને છોડવા માટે પ્રાઇમ મિનિસ્ટર વીપી સિંહનો આદેશ જે હતો એ લઈને આઈ કે ગુજરાલ અને ખાં સાહેબ એ છે ને શ્રીનગર ગયા હતા. એ વખતે પણ ફારૂક અબ્દુલ્લાએ, ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ, જે મુખ્યમંત્રી હતા એ વખતે, 89ની વાત કરું તો, એમણે ટેરરિસ્ટોને છોડવાની ના પાડી દીધી. બંને વખત ના પાડી હતી. અને વીપી સિંહની સરકારને કોણ ટેકો આપતું હતું તમને ખબર છે ને? વીપી સિંહની સરકારને ભારતીય જનતા પાર્ટીનો ટેકો હતો. એ ટેકો એમણે જ્યારે પાછો ખેંચ્યો, એ ટેરરિસ્ટોને છોડ્યા એટલા માટે નહીં. ત્યાં સમસ્તીપુરમાં લાલુ પ્રસાદ યાદવની સરકારે સોમનાથથી અયોધ્યા જતી લાલકૃષ્ણ આડવાણીની રથયાત્રા રોકીને આડવાણીની ધરપકડ કરી, એટલા માટે એમણે છે ને વીપી સિંહની સરકારને ટેકો પાછો ખેંચી લીધો હતો. પેલા ટેરરિસ્ટો માટે નહીં, એમને છોડ્યા એટલા માટે નહીં, પેલા કાશ્મીરી પંડિતોની હિજરત માટે નહીં. તમારા દિમાગને ખુલ્લા રાખો, સત્યને સ્વીકારો, અપપ્રચારથી વંચિત થાઓ, સત્ય શોધન કરો. હરિ દેસાઈ જે કહે છે એ પણ ચકાસી લ્યો. અને એટલે જ આરિફ મોહમ્મદ ખાં અમારા મિત્ર એ આ 89માં મુફ્તી મોહમ્મદ સઈદની દીકરીનું અપહરણ જ્યારે થયું, બનાવટી અપહરણ હતું, એ શ્રીનગરમાં જ હતી. ડોક્ટર ફારૂક અબ્દુલ્લા ચીફ મિનિસ્ટર હતા. એમણે કહ્યું કે હું ટેરરિસ્ટોને છોડ્યા વિના રૂબિયાને હું સહી સલામત પાછી લઈ આવીશ. અને એ વખતે મુફ્તી મોહમ્મદ સઈદ એ વીપી સિંહની સરકારમાં ગૃહમંત્રી હતા અને આખો ખેલ યોજાયેલો હતો કે ટેરરિસ્ટોને છોડવા. એણે 20 પાનાની નોટ લખાવી હતી ડોક્ટર અબ્દુલ્લાએ કે હું આ છોડવા નથી માંગતો. કારણ મને આરીફભાઈએ પણ કહ્યું હતું કે આઈ કે ગુજરાલને વીપી સિંઘે કહ્યું કે તમે ડોક્ટર ફારૂક અબ્દુલ્લાને કહી દો કે જો આ લોકોને, ટેરરિસ્ટોને નહીં છોડે તો એમની સરકારને બરખાસ્ત કરવામાં આવશે. અને એ વખતે ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ 20 પાનાની નોટ લખાવી હતી, પ્રોટેસ્ટ not, અને કહ્યું હતું કે પ્રાઇમ મિનિસ્ટરના આદેશ મુજબ જ હું આ છોડી રહ્યો છું. અને એ જ ઘટનાક્રમ 1999માં થયો, જ્યારે વાજપેયી સરકારે આદેશ આપ્યો હતો, વાજપેયી અને લાલકૃષ્ણ આડવાણીએ. એટલે આ ભાઈ કહે છે અમિત શાહ, જાણે કે આપણે તો બધા અજ્ઞાની છીએ અને અમિત શાહ જ્ઞાની માણસ. જ્ઞાન હશે જ એમનામાં, કેન્દ્રના ગૃહમંત્રી છે એટલે જ્ઞાની માણસ તો હશે જ. પણ એ સતત છે ને રાહુલ બાબા ઉપર પ્રહાર કરે છે. મારે ગણતા ગણાય નહીં એટલી વખત એમણે રાહુલ બાબાને, મારી પાસે બે પાનાની પ્રિન્ટ છે, રાહુલ બાબા, રાહુલ બાબા, હુડ્ડા સાહિબ, રાહુલ બાબા, झूठ बोलने की एक मशीन है રાહુલ બાબા.
આમાં રાહુલ બાબા, રાહુલ બાબા, મને લાગે છે રાહુલ બાબાને અમર કરી દીધો એમણે, અમિત શાહે. પણ રાહુલ બાબાની એને જે ધમકીઓ આપવામાં આવી રહી છે ત્યારે અમિત શાહ એના માટે કોઈ પગલા લેતા નથી. આમ તો આખા દેશના લોકોની સુરક્ષાની જવાબદારી એ અમિત શાહને શિરે છે, પણ મારે આ એટલા માટે જણાવવું પડે છે કે કે છે કે કોંગ્રેસ અને NC alliance has agenda to release all terrorist after J&K polls. મેં તો તમને હજુ અધૂરી વાત કરી. મૌલાના મસૂદ અઝહરને લઈ એમને છોડી આવ્યા. ક્યાં છોડી આવ્યા? કંધારમાં. ઉતારુઓને છોડાવ્યા. એકાદની હત્યા થઈ ગઈ હતી પણ બાકીનાને છોડાવ્યા. પણ એ જ મૌલાના મસૂદ અઝહર જે ખૂંખાર ટેરરિસ્ટ હતો, જેણે પાકિસ્તાન જઈને જૈશે મોહમ્મદની સ્થાપના કરી અને ભારતીય સંસદ પર હુમલો કર્યો. આ એ જ મૌલાના મસૂદ અઝહર જેને છોડ્યો તો ભારતીય જનતા પાર્ટીએ, એણે જમ્મુ એન્ડ કાશ્મીરની એસેમ્બલી ઉપર હુમલો કર્યો. આ એ જ મૌલાના મસૂદ અઝહર જેણે રઘુનાથ મંદિર, જમ્મુનું જે જમ્મુ કાશ્મીરનું રઘુનાથ મંદિર, એના પર હુમલો કર્યો હતો. અને આજે પણ જે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે એ મૌલાના મસૂદ અઝહરને છોડ્યાને કારણે થઈ રહ્યા છે. 89માં પણ જે ટેરરિસ્ટોને છોડ્યા ને એમનું મોરલ બુસ્ટ થયું એને કારણે, અને એનું પાપ પણ ભારતીય જનતા પાર્ટીનું જ પાપ હતું ને, નહીં તો એ વખતે એમણે ધમકી આપવી જોઈતી હતી વીપી સિંહને કે ટેરરિસ્ટોને છોડવાની કેવી વાત કરો છો તમે, પણ એમણે છોડવા દીધા. અને પાછું એમણે બીજું એક વાજુ વગાડેલું આજ ભારતીય જનતા પાર્ટી વાળા હોય, નરેન્દ્રભાઈ અને અમિત શાહે પીડીપીના આતંકવાદીઓ સાથેના સંબંધોનું ગાણું ગાતા હતા ભારતીય જનતા પાર્ટી વાળાઓ, પણ એ જ પીડીપી સાથે ભારતીય જનતા પાર્ટીએ, નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટીએ 2015માં ઘર માંડ્યું. જમ્મુ કાશ્મીરમાં મુફ્તી મોહમ્મદ સઈદને મુખ્યમંત્રી બનાવ્યા અને ભારતીય જનતા પાર્ટીના ત્યાંના જે નેતા હતા એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. મુફ્તી સાહેબ ગુજરી ગયા એટલે મહેબૂબા મુફ્તીને, એમના શાહજાદીને મુખ્યમંત્રી બનાવ્યા અને ભારતીય જનતા પાર્ટી વાળા ભાઈ નાયબ મુખ્યમંત્રી બન્યા. કોની સાથે કેવા સંબંધો ભાઈ? કોને તમે મૂરખ બનાવો છો? પ્રજા બધું સમજે જ. આ ફેક્ચ્યુઅલ બાબતો છે.
અને શેર હમારા મારા હે, અબ્દુલ્લા ને મારા હે. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની હત્યા માટે જે શેખ અબ્દુલ્લાને જવાબદાર ગણાવતા હતા જનસંઘના લોકો, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અવતારના લોકો, એ પછી છે ને એ જ શેખ અબ્દુલ્લાના પરિવાર સાથે ઘર માંડવામાં, એમને સત્તાનું સહશયન કરવામાં એમને કોઈ વાંધો નહોતો. વાજપેયીની સરકારમાં આજે ઓમર અબ્દુલ્લાની વાત કરે છે, એનસીના જે નેતાની વાત કરે છે, એ ઓમર અબ્દુલ્લા એ વાજપેયીની સરકારમાં વિદેશ રાજ્યમંત્રી હતા અને એ વખતે એનડીએના મુખ્યમંત્રી તરીકે ડોક્ટર ફારૂક અબ્દુલ્લા હતા. કેમ આ બધું ભૂલાઈ ગયું અમિત શાહથી? જેને અત્યારે તમે ભાંડો છો એ જ તમારા સત્તાના સહશયનમાં હતા. એ જ પીડીપી જેને તમે ભાંડી રહ્યા છો એની સાથે તમે સરકાર ચલાવી છે. 2018માં જ ઉલાડિયા કર્યા, મહેબૂબા મુફ્તીની સરકાર પાસેથી ટેકો પાછો ખેંચી લીધો અને પછી તમે દિલ્હીથી સરકાર ચલાવવા માંડ્યા. એક દેશ, એક સંવિધાન, એક રાષ્ટ્રધ્વજ. ભાઈ, નરેન્દ્ર મોદીના ફોટાને જ જોયા તમે? મુફ્તી મોહમ્મદ સઈદની સાથે બેઠેલા બે રાષ્ટ્રધ્વજ વાળા, બે બંધારણ વાળા છે ને ફોટા? મુફ્તી મોહમ્મદ મુખ્યમંત્રી હતા, નરેન્દ્ર મોદી વડાપ્રધાન હતા. બે બે ધ્વજ હતા, એક જમ્મુ કાશ્મીરનો ધ્વજ હતો, એક દેશનો રાષ્ટ્રધ્વજ હતો. આ બધું સમજવાની જરૂર છે અને એટલા માટે જ અમે કહીએ છીએ, લુક હુ ઇઝ ટૉકિંગ. પાકિસ્તાની ત્રાસવાદીઓને છોડનાર ભારતીય જનતા પાર્ટી અને એના હવે નેતા ગૃહમંત્રી અમિત શાહ એમ કહે છે કે રાહુલ અને ઉમરના ઈરાદા એ ચૂંટણી પછી બધા જ ટેરરિસ્ટોને છોડવાના છે. ભાઈ, એમના બાપે તો બલિદાન આપ્યા છે, એમની દાદીએ તો બલિદાન આપ્યા છે, શહીદ થયા છે. ઇન્દિરા ગાંધી પ્રાઇમ મિનિસ્ટર દેશ કાજે શહીદ થયા છે, રાજીવ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર એ દેશ કાજે શહીદ થયા છે. અને તમે તો કહેતા હતા ને, શેર હમારા મારા હે, અબ્દુલ્લા ને મારા હે. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એમની હત્યા માટે તમે છે ને શેખ અબ્દુલ્લાને જવાબદાર ગણાવતા હતા, પણ સત્તા મળતી હોય તો આપણે શેખ અબ્દુલ્લાને પણ હગિંગ કરવાનું. હગિંગ, માનનીય વડાપ્રધાનને હગિંગ બહુ ફાવે.
એટલે આ દંભ જે છે એ દંભ એ હવે છે ને દેશની પ્રજા જાણી ગઈ છે અને એટલા માટે જ 543 લોકસભા બેઠકોમાંથી 240માં સમેટાઈ ગઈ ભારતીય જનતા પાર્ટી અને હવે કાખ ઘોડી ઉપર સરકાર ચલાવવી પડે છે. અને એટલા માટે જ મોદી અને શાહ એ ગાંગા થયેલા છે. એ શું બોલે છે એનો કદાચ એમને અંદાજ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હા, અમે કહેલી વાત ખોટી હોય તો જરૂર તારવજો. અમે તારીખ સાથે, વ્યક્તિના નામ સાથે ઘટનાક્રમ સંપૂર્ણપણે તથ્યાત્મક રીતે રજૂ કરીએ છીએ અને એટલે જ આપણા સબસ્ક્રાઈબર પણ સતત વધતા જાય છે, આપણા વ્યુઅર્સ પણ સતત વધતા જાય છે. નમસ્કાર.